હેલો દોસ્તો, welcome to my new blog. તો દોસ્તો, આજે આપણે આસેડામાં જઈ રહ્યા છો એક જગ્યાએ, મતલબ કે ભૂરાભાઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં. દોસ્તો, તમે બન્યા રહેજો, કેમ કે આજે ધરપડાની એક ટીમ આવી રહી છે એવી. અને મારા રાહુલભાઈ છે, ખેલાડી છે, અને આગળનો નજારો બી બતાડીશું તમને. અને અત્યારે આપણે ગોળાઈમાં ગેટ આગળ પહોંચ્યા છો, તો અમારા વિડીયોમાં લાસ્ટ તક બન્યા રહેજો. તો દોસ્તો, ફાઇનલી આપણે મેદાની પહોંચી ગયા છો અને તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. અમે તમને આખા મેદાનનું બધું નજારો બતાડીશું અને કોઈ એવા આપણા બીજા ભાઈઓ આવ્યા હશે બહારથી, તો એમનો બી ઇન્ટરવ્યૂ તમને લેવડાવીશું.
તો દોસ્તો, ક્રિકેટ ચાલુ થઈ ગઈ છે અને આપણા આસેડાની ગોળાઈમાં બાજુમાં આવેલું છે ભૂરાભાઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ. અને દોસ્તો, અમારા ભૂરાભાઈ દેસાઈ, લોગણભાઈ દેસાઈ અને વિષ્ણુભાઈ છે, અમારા રાહુલભાઈ છે. અને દોસ્તો, ધરપડાની બી સામે ટીમ આવેલી છે. તમે દેખી શકો છો, મસ્ત લોકેશન છે આટલામાં. અને તમે બી આવવાનું સોચતા હોય ક્રિકેટ રમવા માટે તો જલ્દીથી પહોંચી જ જજો આસેડામાં, કેમ કે મજા જ અલગ આવવાની છે દોસ્તો. અને દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો અને આવા નવા વિડીયો તમારી સુધી પહોંચતા રહેશે. અને દોસ્તો, તમે અમારો વિડીયો ક્યાંથી દેખો છો તો પ્લીઝ એક લાઇક અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને દોસ્તો, અત્યારે બહુ જ ગરમી પડી રહી છે, તો અમારા જે ભાઈઓ મેચ રમી રહ્યા છે એ લોકોને બહુ જ તકલીફ પડી રહી, પણ શું કરે યાર કે મેચ રમ્યા વગર તો છૂટકો નથી. તમે દેખી શકો છો, બહુ જ ગરમી પડી રહી છે અત્યારે. અને અમે બી ઇન્ટરવ્યૂ લેવાના છીએ, પણ ગરમીનો સમય છે અને અમારા ક્રિકેટરો બહુ કંટાળ્યા છે, એટલા માટે નહીં.